ઉનાકાંડમાં જે આરોપીઓ છે એ ગીર સોમનાથ પોલીસની મહેરબાનીથી, ગીર સોમનાથ પોલીસના રહેમો કરમના કારણે આજે પણ બુટલેગિંગનો ધંધો કરે છે. એટલે રાજ્યમાં રાજકીય કિન્નાખોરીની સાથોસાથ છાકટા બનેલા આ બદમાશો, દાનીશો એ કેટલા બેફિકર થઈ ચુક્યા છે અને કાયદો વ્યવસ્થાનો કોઈ એમને ડર નથી.
દલિતો સાથે ઉનામાં થયેલા અત્યાચારોને હજુ સુધી વિશ્વ ભૂલ્યું નથી. આ મામલે ફરીથી જીગ્નેશ મેવાણી સરકાર પર ચાબખા વરસાવી રહ્યા છે, કારણ કે તેઓનું કહેવું છે ઉનાકાંડમાં દલિતોની જે પીડા છે તેના જખમ પર આ સરકારે મલમના બદલે નમક લગાવવાનું કામ કર્યું છે. વિગતવાર આજે તેમણે પત્રકાર પરિષદ અમદાવાદ ખાતે યોજી અને કઈ રીતે ગીર સોમનાથ પોલીસ અને રાજ્યની સરકાર પર આક્ષેપ કર્યા છે તેની વિગતવાર વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આ રાજ્યની ધરતી પર ગીર સોમનાથ જિલ્લાના ઉનામાં એક કાંડ થયું છે અને ઉનાકાંડ તરીકે આપણે ઓળખીએ છીએ, પરંતુ આ શબ્દ જરા હળવો લાગે છે. ખરેખર તો આ અત્યાચારનો કાંડ હતો. દલિત સમાજના કેટલાક યુવાનો પર અત્યાચાર થયો, જાહેરમાં ફટકારવામાં આવ્યા, જાણે તેના પર રાક્ષસો તૂટી પડ્યા હોય એ પ્રકારે તેમને પ્રતાડિત કરવામાં આવ્યા અને આ ઘટનાના વર્ષો વીતી ગયા છે. 8 વર્ષ બાદ પણ જીગ્નેશ મેવાણીને ન્યાય માટે અવાજ ઉઠાવવો પડે છે. આ રાજ્ય માટે શરમજનક છે.
11 જુલાઈના રોજ દલિત સમાજના સામાજિક સંગઠનો, આંબેડકરવાદી મિત્રો અને અમે બધાએ ઉનાકાંડના 8 વર્ષ નિમિત્તે એક નાનકડું સંમેલન યોજ્યું અને એ સંમેલનમાં ભારતીય જનતા પાર્ટીને ચેલેન્જ આપી કે ઉનાના પીડિતોને તમે જે 8 વર્ષ પહેલા વચન આપેલા કે ખેતીની જમીન આપીશું, સરકારી નોકરી આપીશું અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલશે, અમારે એક પણ વચનનું પાલન નહીં કર્યું હોય ગાંધીનગરમાં તમારી સામે એક મોટો મોરચો માંડવાના છીએ. તરત આ એનાઉન્સમેન્ટના 48 કલાકની અંદર નામદાર ગુજરાત હાઈકોર્ટના આદેશના પગલે ઉનાકાંડના પીડિતોને 8 વર્ષ સુધી મળેલી 4 એસઆરપીના જવાનો અને 2 પોલીસ કોન્સ્ટેબલોની સિક્યુરિટીમાંથી કશું જ કીધા વગર, કશી ચોખવટ કર્યા વગર આજે જ ઉનાકાંડના પીડિત વશરામ સરવૈયાનો મારી પર ફોન હતો કે 4 એસઆરપીના જવાનોનું રક્ષણ હટાવી લીધું છે. વશરામભાઈ સરવૈયાએ મને એવું પણ કહ્યું કે ઉનાકાંડના આરોપીઓ મારા ઘરથી 4 કિલોમીટર અને બીજા આરોપીઓ 7.5 કિલોમીટરના અંતર ઉપર રહે છે. અમારા જીવ ઉપર ખતરો છે, જીવલેણ હુમલો થઈ શકે એમ છે. રાજ્યની સરકાર કોઈ પણ સંજોગોમાં તાબડતોબ અમને પોલીસ રક્ષણ નહીં આપે તો અનિચ્છનીય ઘટના બની શકે એમ છે. અને એટલું જ નહીં, ઉનાકાંડમાં જે આરોપીઓ છે એ ગીર સોમનાથ પોલીસની મહેરબાનીથી, ગીર સોમનાથ પોલીસના રહેબો કરમના કારણે આજે પણ બુટલેગિંગનો ધંધો કરે છે. એટલે જેમણે સમગ્ર ગુજરાત અને દેશ અને દુનિયા જોઈ એ પ્રમાણે ઉનાકાંડને અંજામ આપ્યો, એ આરોપીઓને સબક શીખાવી એ તમામ પ્રકારની ખોડ ભૂલી જાય એવો દાખલો બેસાડવાના બદલે એવા રાજ્યની સરકારને પોલીસના આશીર્વાદ એમની ઉપર છે કે આજે પણ કથિત રીતે તેઓ બુટલેગિંગના વ્યવસાય સાથે જોડાયેલા છે. એટલે રાજ્યમાં રાજકીય કિન્નાખોરીની સાથોસાથ છાકટા બનેલા આ બદમાશો, દાનીશો એ કેટલા બેફિકર થઈ ચુક્યા છે અને કાયદો વ્યવસ્થાનો કોઈ એમને ડર નથી, એ આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી કહેવા માંગુ છું.
તમે સાંભળ્યું એ પ્રકારે તેમણે કથિત રીતે આક્ષેપ લગાવ્યા ગીર સોમનાથ પોલીસ પર કે તેઓ આ આરોપીઓને બેફામ બુટલેગિંગનો ધંધો ચલાવવા દે છે અને રાજકીય કિન્નાખોરીનું પરિણામ છે કે આરોપીઓ છાંકટા બનવા લાગ્યા છે અને આ પ્રકારે લોકો પર અત્યાચાર ગુજારે છે, કારણ કે આ રાજ્યની સરકાર પીડા સમજતી નથી અને ન્યાય આપતી નથી. જોઈએ હવે આ ઉનાકાંડ મામલે જીજ્ઞેશ મેવાણી આગળ શું કરે છે. આ વિપક્ષ તરીકેની ભૂમિકામાં હાલ કોંગ્રેસ આકરા પાણીએ છે અને રાજ્યની સરકારને વારંવાર તેઓ અલગ અલગ વિવિધ મુદ્દા પર પીડામાં લઈ રહ્યું છે. હાલ જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે વિપક્ષના આક્રમકતાના, એ લાંબા સમયથી જોવા નહોતા મળી રહ્યા. જોઈએ હવે આ આક્રમકતા વિપક્ષને ફાયદો કરાવે છે કે આ સરકારને નુકસાન. કહેવાય છે કે આ સરકાર ટૂંક સમયમાં કંઈક નવાજૂની કરવાના એંધાણ બતાવી રહી છે. જોઈએ શું થાય છે. દરેક અપડેટ હું આપના સુધી પહોંચાડતો રહીશ. આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. નવજીવન તમારો અવાજ છે, નવજીવન તમારો અવાજ ઉઠાવતું રહેશે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.